હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઢાબા સ્ટાઇલ મિક્સ દાળ તડકા, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિક્સ દાળ બનાવવા માટે 1 કપ આપણે મિક્સ દાળ લેશું. તો આ દાળનું પેકેટ છે તે તમને કોઈપણ સુપર માર્કેટમાં આરામથી મળી જશે. એક બાઉલ લેશું અને બાઉલમાં આપણે જે દાળ રાખી હતી તે મિક્સ દાળ નાખશું. દાળ નાખી અને તેમાં આપણે પાણી નાખશું. પાણી નાખી અને 15થી 20 મિનિટ સુધી પલાળીને રાખી દેશું. તો 15થી 20 મિનિટ થઈ જાય તો દાળને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. દાળને ધોઈ અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો દાળને બાફવા માટે ગેસ ચાલુ કરશું, એક કુકર મૂકશું અને કુકરમાં આપણે 1 ગ્લાસ પાણી નાખશું અને પાણીને ગરમ થવા દેશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં અડધી ચમચી નિમક નાખશું. જે દાળ ધોઈને રાખી હતી તે દાળ નાખશું અને દાળને બાફવા માટે રાખી દેશું. 3 વિસલ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લેશું. ટમેટું લીધું છે તો ટમેટાને આપણે ઝીણું કટ કરી લેશું. ડુંગળી લીધી છે એક મીડિયમ સાઇઝની, તો ડુંગળીને આપણે ચોપરમાં ચોપ કરી લેશું. લીલા ધાણા લીધા છે, રેગ્યુલર મસાલા લીધા છે. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ અને ટેસ્ટ અનુસાર નિમક. તો અડધા ભાગનું નિમક લીધું છે. તો આદુ અને લસણને પીસીને રાખી દીધા છે. તો દાળ વઘારવા માટે આપણે તેલ લેશું અને અડધી ચમચી જીરું, લાલ મરચું પાવડર, ફૂલ, લવિંગ અને બ્લેક મરી. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. મિક્સ દાળ તડકા બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો તેલ લીધું છે, થોડું સૂકું લસણ લીધું છે, તો સૂકા લસણને કટ કરી લીધું છે. તો એક લીલું મરચું લીધું છે, તો લીલા મરચાંને બે ભાગમાં કટ કરી લેશું. તો મીઠા લીમડાના પાન લીધા છે અને અડધી ચમચીથી પણ સાવ ઓછી એવી હિંગ લીધી છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. દાળમાં 3 વિસલ પડી ગઈ છે. ગેસને બંધ કરી અને દાળને ચેક કરી લેશું કે દાળ છે તે સારી રીતે બફાઈ ગઈ છે કે નહીં. તો દાળ છે તે સારી રીતે બફાઈ ગઈ છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. દાળને વઘારી લેશું. તો ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને આપણે જે આખો ગરમ મસાલો રાખ્યો હતો તે નાખશું અને જીરુંને ફૂટવા દેશું. જીરું સારી રીતે ફૂટી જાય પછી આપણે જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખશું. ડુંગળી નાખી અને જે ટમેટું રાખ્યું હતું તે ટમેટું નાખશું. ટમેટાને તમારે ચોપ કરીને નાખવું હોય તો તમે ચોપ કરીને પણ નાખી શકો છો. તો આદુ અને લસણ નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેશું. તો આદુ લસણની જો તમારી પાસે રેડીમેડ પેસ્ટ આવે છે તે હોય તો તમે તે પણ નાખી શકો છો. તો રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. તો રેગ્યુલર મસાલાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો ટમેટું અને ડુંગળીને 2 મિનિટ સુધી સાતડી લેશું. 2 મિનિટ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો પાણી આપણે વધારે નથી નાખવાનું, પાણી ડુંગળી અને ટમેટું સારી રીતે સોફ્ટ થઈ જાય એટલું જ પાણી નાખવાનું છે. તો પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દેશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય તો આપણે તેને ઢાંકી અને રાખી દેશું.
તો ઢાંકીને રાખી દેશું તો તેલ છે તે બહાર ઉડશે નહીં અને ટમેટું અને ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું અને સારી રીતે હલાવી લેશું. તો તેલ છે તે છૂટું પડી ગયું છે એટલે ગ્રેવી છે તે તૈયાર છે. તો જે આપણે દાળ બાફીને રાખી હતી તે દાળ નાખશું. તો દાળ નાખી અને દાળને સારી રીતે મિક્સ કરી દેશું. દાળ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં પાણી નાખશું. તો મેં અહીં એક ગ્લાસ પાણી નાખશું. પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેશું. દાળ તમારે જેટલી પતલી રાખવી હોય એ પ્રમાણે પાણી નાખવાનું છે. તો આ દાળ છે તે મેં 3થી 4 વ્યક્તિને થાય એટલી જ બનાવી છે. જો તમારે વધુ માણસોમાં બનાવવી હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગનું લીંબુ નીચોવી દેશું. લીંબુ નીચોવી અને દાળમાં લીંબુને સારી રીતે મિક્સ કરી દેશું. મિક્સ કરી અને 3થી 4 મિનિટ સુધી દાળને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. દાળ બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દાળ તૈયાર છે, ગેસ બંધ કરી દેશું. લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. ઢાબા સ્ટાઇલ દાળ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને તડકા પેનને ગરમ થવા દેશું. તડકા પેન સારી રીતે ગરમ થઈ જાય પછી સૂકું લસણ, મીઠા લીમડાના પાન, હિંગ, લીલું મરચું અને આદુ લસણ ખાંડીને રાખ્યા હતા તેમાંથી આદુ લસણ નાખશું. સારી રીતે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી દઈશું. મિક્સ કરી અને એક ચમચી લાલ મરચું પાવડર નાખશું. લાલ મરચું પાવડર નાખી અને ગેસને બંધ કરી દઈશું. લાલ મરચું પાવડર બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો તડકાને આપણે દાળમાં નાખશું. દાળમાં નાખી અને દાળને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તૈયાર છે ઢાબા સ્ટાઇલ મિક્સ દાળ તડકા. આ દાળને તમે રાઈસ સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે મિક્સ દાળ તડકા જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે દાલ તડકા બનાવી હોય અને તમારા મિક્સ દાલ તડકા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.